અમદાવાદ શહેર Gujarat Association of Pathologists and Microbiologists દ્વારા 44મા વાર્ષિક સંમેલન GAPM 2026નું આયોજન થયું, જે દરમિયાન ચેરમેન દ્વારા આ કોન્ફરન્સમાં ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદ ખાતે યોજાયેલ આ કોન્ફરન્સમાં ગેરકાયદેસર ચાલતી પેથોલોજી લેબ વિશે ખાસ મંથન કરવામાં આવ્યું હતું, જેમાં દર્દીઓના આરોગ્ય સાથે સરેઆમ ચેંડા થઈ રહ્યા હોવાની ચર્ચા પર ભાર મૂકવામાં આવ્યો હતો. અમદાવાદમાં અંદાજે 1000 ઉપર અને રાજ્યમાં 12,000 ગેરકાયદેસર પેથોલોજી લેબ ધમધમતી હોવાનો દાવો ચેરમેન દ્વારા કરવામાં આવ્યો હતો. આ સંમેલનમાં ગુજરાત તેમજ દેશભરના અગ્રણી પેથોલોજીસ્ટ, માઇક્રોબાયોલોજીસ્ટ, તબીબી શિક્ષકો અને લેબોરેટરી નિષ્ણાતો ભાગ લીધો હતો. આનો હેતુ પેથોલોજી અને માઇક્રોબાયોલોજી દ્વારા દર્દી સંભાળ અને જાહેર આરોગ્યને વધુ મજબૂત બનાવવાનો હતો, જેમાં ગેરકાયદેસર લેબ અને પેથોલોજીસ્ટ સામે અત્યાર સુધી કોઈ પગલાં લેવાયા નથી. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ આરોગ્ય વિભાગ હજુ આ બાબતે નિષ્ક્રિય છે. આ કોન્ફરન્સમાં સરકાર સમક્ષ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટનો કડક અમલ કરવા માંગ કરાઈ હતી. ઉપરાંત GAPM કોન્ફરન્સ દરમિયાન એઆઈ ટેકનોલોજીનો વધુ ઉપયોગ થાય તેની ચર્ચા થઈ હતી અને દેશભરના અદ્યતન ટેકનોલોજી અને લેબોરેટરી બાબતે પેથોલોજીસ્ટ દ્વારા માહિતીનું આદાન પ્રદાન કરાયું હતું.
DG Patel, Setgene Laboratory, GAPM 2026 conference organizing chairperson. 44મી કોન્ફરન્સ, વાર્ષિક કોન્ફરન્સ છે, જે કોન્ફરન્સની અંદર અમારે વિદેશથી અને આપણા દેશ ગુજરાતથી બહારથી ઘણી એમિનન્ટ ફેકલ્ટી આવેલી છે. એમને અમને નોલેજ શેરિંગ કર્યું છે for the shaping of the future pathology. આ પેથોલોજીમાં ઘણા જૂના જે રિપોર્ટ હતા, એમાં દાખલા તરીકે ઓટો ઇમ્યુનિટીમાં પહેલે ખાલી ટેકનોલોજીની વાત કરું તો લેમ્પથી અમે એ આઈએફએ કરતા હતા. તો આજે આ લોકો આવ્યા કે ભાઈ, હવે આઉટડેટ થઈ ગઈ છે, જેના એલઈડીથી જ તમે રિપોર્ટ કરો, જેનું સચોટ નિદાન થાય અને ત્વરિત નિદાન થાય અને એનાથી એક્યુરેસી વધી છે. બીજું છે હિસ્ટોપેથોલોજીમાં સપોઝ આઈએચસી, તો આઈએચસી જે થતા હતા એમાં જે ફોરેનથી જે અમારી ફેકલ્ટી આવેલી છે, એમને એવું કહ્યું કે ભાઈ, હવે પ્રોબ વધી ગયા છે. એટલે પ્રોબ વધારા થવાથી પહેલાં થોડું જે સુપરફિશિયલ ખાલી મોર્ફોલોજીથી અમે હિસ્ટોપેથીનો રિપોર્ટ આપતા હતા, પણ અત્યારે આઈએચસીની ડાઈ જે કહેવાય પ્રોબ એ ઘણા બધા વધી ગયા. એના લીધે પ્રિસાઇઝ આપણે ટ્રીટમેન્ટ આપી શકીએ. કેન્સરના, લોહીના કેન્સર હોય કે ગાંઠના કેન્સર હોય, એમાં પણ આખી મોડાલિટી ઓફ ટ્રીટમેન્ટ આખી ચેન્જ થઈ ગઈ છે ડ્યુ ટુ આ આ કોન્ફરન્સના નોલેજ શેરિંગના લીધે. બીજી વસ્તુ છે કે અમને એઆઈ સાથે આજે આપણા ત્યાં જે ચીફ ગેસ્ટ હતા નેશનલ મેડિકલ કમિશન, એમને આ લાસ્ટ મહિનામાં જ એઆઈ સાથે ટેલિ પેથોલોજી, ટેલિમેડિસિન જે પરમિશન આપી છે, તો એના લીધે બી સટીક ડાયગ્નોસિસ થશે અને ત્વરિત ડાયગ્નોસિસ, એટલે early treatment, early diagnosis, early treatment, જેથી કરીને દર્દીઓને ઓછો હોસ્પિટલ સ્ટે થાય, ઓછી મોર્બિડિટીમાં જલ્દી રોગ પકડાઈ જાય. આ બધા જે ટેકનોલોજી એઆઈના લીધે ખૂબ જ અમને આ કોન્ફરન્સથી ફાયદો થયેલો છે. આખું જે મેડિકલ ફેટર્નિટી જે છે એ ઘણો બધો ચેન્જ થઈ જશે, એટલે ફ્યુચર એના ઉપર જ એઆઈથી ડાયગ્નોસિસથી માંડીને ટ્રીટમેન્ટ, જીન થેરેપી આવશે. એના લીધે દાખલા તરીકે ટાર્ગેટેડ થેરેપી થઈ જશે. અત્યારે જે થોડું મેડિસિન આખું જે ચાલે છે એમાં વધારે જે દર્દીને મેડિસિન લેવી પડતી હોય છે એ પણ ઓછી થઈ જશે. એના કારણે, કારણ એ છે કે પ્રિસાઇઝ ડાયગ્નોસિસ થશે. આમ જનરલ દાખલા તરીકે લ્યુકેમિયા કહી દઈએ, પણ હવે લ્યુકેમિયામાં બી એટલા બધા પ્રકાર છે. પહેલાં 10 પ્રકાર હતા, તો અત્યારે more than 20 types of leukemia અત્યારે ડ્યુ ટુ એઆઈ અને due to molecular pathology.
તમારું એસોસિએશન કેટલું ગંભીર છે?
જેમ ગુજરાત મેડિકલ કાઉન્સિલના ચેરમેન નીતિનભાઈ વોરાએ જે કહ્યું તેમ ગુજરાતમાં હાલે 2446 પેથોલોજીસ્ટ રજિસ્ટર્ડ છે અને થોડા 150થી ઉપર માઇક્રોબાયોલોજીસ્ટ આપણે રજીસ્ટર થયેલા છે કાઉન્સિલમાં. એટલે આપણે જે જોવા જઈએ, ગુજરાતમાં લગભગ 2,500થી 3,000 ક્વોલિફાઈડ પેથોલોજીસ્ટ અને માઇક્રોબાયોલોજીસ્ટની લેબોરેટરી છે. એ સિવાય જે બાકીની બધી જે છે, જે ટેકનિશિયન બીએસસી માઇક્રોબાયોલોજી કે 10મા પછી ડીએમએલટીનો કોર્સ કર્યો હોય કે 12મા પછી એમએલટીનો કોર્સ કર્યો હોય, તે લોકો પણ પોતાની જાતને પેથોલોજીસ્ટ કેવડાવે. થોડા ટાઈમ પેથોલોજીસ્ટના અંદર કામ કરીને પછી એ લોકો પોતાની લેબોરેટરી ચાલુ કરી દે છે ડૉક્ટરની સાંઠગાંઠમાં અને લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. એ લોકોને શું રિપોર્ટનું શું ઓપિનિયન છે તે એ લોકોને માલમ નથી હોતો અને દર્દીઓની ટ્રીટમેન્ટ ઊંધા પાટે ચડી જાય તો એ આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડો છે. અંદાજ કાઢવો મુશ્કેલ છે, પણ મારા રફ એસ્ટિમેટ મુજબ એક ક્વોલિફાઈડ પેથોલોજીસ્ટની સામે કદાચ 10થી 15 અનક્વોલિફાઈડ લેબોરેટરી હાલ ગુજરાતમાં કાર્યરત છે. આ સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો હતો 12-15 વર્ષ પહેલાં કે એમડી પેથોલોજીસ્ટ જ લેબોરેટરી ચલાવી શકે, તેનો આપણા સરકાર દ્વારા અમલ ના થયો અને એના કારણે આ બધી ગેરકાયદેસર લેબોરેટરી ધમધમે છે. પણ હવે આપણી સરકાર ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાવી રહી છે. એમાં દરેક લેબોરેટરી, દરેક હોસ્પિટલોએ રજીસ્ટર કરાવવાનું હોય છે. એ 31 માર્ચ પહેલાં એ બધું રજીસ્ટ્રેશન થઈ જશે તો ઇનડાયરેક્ટલી આ બધી જે ગેરકાયદે લેબોરેટરી છે એના પર લગામ આવી શકે છે.
એસોસિએશન શું કહે છે?
એસોસિએશનનું મેઇન કામ એ છે કે લોકોમાં અવેરનેસ એટલે કે જાગૃતતા કેળવવી પડે કે ભાઈ, તમે કોઈ લેબોરેટરીમાં જઈ રહ્યા છો તો એ લેબોરેટરી કોણ ચલાવે છે એને ખબર પડવી જોઈએ કે આ પેથોલોજીસ્ટ દ્વારા લેબોરેટરી ચાલે છે તો મને મારું જે ડાયગ્નોસિસ છે એ પ્રોપર મળશે, અધરવાઇઝ એને ટ્રીટમેન્ટ ખોટે પાયેથી જઈ શકે અને એનો વધારે વધારે ખર્ચો એને આરોગ્ય માટે પાછું મેળવવા માટે વધારે ખર્ચો થઈ શકે.
ખોટું હોસ્પિટલાઇઝેશન.
ઓવરઓલ ગુજરાતમાં કેટલી 45 લેબ હશે જે ગેર
કદાચ પેથોલોજીસ્ટ છે અને માઇક્રોબાયોલોજી એમડી જે પેથોલોજીસ્ટ માઇક્રોબાયોલોજીસ્ટ છે એ લોકોએ બેઝિકલી એમબીબીએસ કર્યું છે, 4.5 વર્ષનું કોર્સ એમબીબીએસનો, એક વર્ષની ઇન્ટર્નશીપ અને પછી 3થી 4 વર્ષનું સુપર સ્પેશિયલાઇઝેશન ઇન પેથોલોજી અથવા માઇક્રોબાયોલોજી, તો તે કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ અથવા કન્સલ્ટન્ટ માઇક્રોબાયોલોજીસ્ટ કહેવાય છે.
જીએમસી રજિસ્ટર હોય,
પેથોલોજી જે ડૉક્ટર છે, એમડી પેથોલોજી જે ડૉક્ટર છે, એનું મુખ્ય કામ કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ તરીકે કરવાનું હોય છે. જે બધા જે વિવિધ દર્દીના વિવિધ ટેસ્ટ કર્યા છે એના પરથી રોગનું નિદાન પર આવવાનું હોય છે અને તે પ્રમાણે એની ટ્રીટમેન્ટ થવી જોઈએ એ ડૉક્ટર્સને એ સલાહ આપી શકે. આ વસ્તુ જે ગેરકાયદેસર લેબોરેટરી જે ચાલી રહી છે તેમાં એ લોકો એ કરી ના શકે, એ લોકોની એ આવડત પણ નથી, એટલે એ લોકો એ ના કરી શકે.
નોલેજ જ ના હોય.
તો આઈડેન્ટિફાઈ કેમ કરશે?
આઈડેન્ટિફાઈ કરવા માટે પહેલાં તો દર્દીએ જોવું છે કે ક્યાં લેબોરેટરી છે, કેવી પ્રકારની છે, પ્રોપર સ્ટાફ છે નહીં, ડૉક્ટરનું બોર્ડ જોવું, ડિગ્રી જોવી, એ મહત્વનું છે.
એટલે બોર્ડ ઉપર એ
અમે લખીએ છીએ રજીસ્ટ્રેશન નંબર, અમે જે તે લેબોરેટરીમાં.
એક મિનિટ, એ ડીજીને બોલવા દો.
અને જીએમસી રજિસ્ટ્રેશન નંબર છાપવામાં આવે છે રિપોર્ટ સાઇનની નીચે.
Brijesh Patel हूँ, practicing pathologist since 20 years. Gujarat में I think more than 12,000 pathology lab होगी। I think and pathology lab run by pathologist may be around 1200 to 1500. Exact number कहना डिफिकल्ट है क्योंकि वो कोई रजिस्टर्ड होता नहीं है कहीं पे।
खास करके इसको रोकने के लिए क्या प्रावधान होते हैं और गुजरात के अंदर कितनी लैब है जो सर्टिफाइड?
अभी तक कोई ऐसा कोई प्रोग्राम नहीं था, लेकिन अभी गुजरात सेंट्रल गवर्नमेंट और गुजरात गवर्नमेंट के एक क्लिनिकल एस्टेब्लिशमेंट एक्ट के अनुसार every clinical establishment has to be registered, तो उसकी प्रोसेस अभी चालू है। तो उसके बारे जब एक प्रोसेस कंप्लीट होगा, I think मार्च में उसका लास्ट डेट है, तब तक every establishment has to be registered. उसके बाद में उसका एग्जैक्ट नंबर पता चलेगा कि कितनी है, क्योंकि अब तक तो कोई ऐसा रजिस्ट्रेशन नहीं था।
तो खास करके पेशेंट जिस तरह पैथोलॉजी लेबोरेटरी में जाता है, उसको लिए क्या प्रावधान मुख्य होते हैं जिसपे से वो पता चलता है ये सही है या गलत?
पेशेंट को पैथोलॉजी लैब में जाए तो उसको एक बार कंफर्म करना चाहिए कि पैथोलॉजी लैब है वो पैथोलॉजिस्ट के द्वारा रन होती है कि नहीं, वहाँ पैथोलॉजिस्ट आते हैं कि नहीं, और जो मेन उसका जो सिग्नेचर है और अप्रूवल है रिपोर्ट का, फाइनल अप्रूवल वो पैथोलॉजिस्ट के द्वारा होता है कि नहीं।
सर, जिस तरह से ये जो अधिकृत जो पैथोलॉजी लैब चल रही है, उसको रोकने के लिए आपके द्वारा आगे क्या कदम उठाए जाएंगे और सरकार के साथ क्या आपके साथ कुछ रहेगा?
ये लैब के लिए ऑलरेडी गुजरात जीए गुजरात एसोसिएशन 2002 से लड़ रहा है। उसका ऑलरेडी 2008 में एक वर्डिक्ट आया था गुजरात हाईकोर्ट का, माननीय गुजरात हाईकोर्ट का, कि पैथोलॉजी रिपोर्ट, अरे pathology laboratory report can not be approve by other than pathologist. उसके बाद वो केस चालू है, काल चालू रहा और 2018 में हाईकोर्ट का भी, अरे सुप्रीम कोर्ट का भी चुकादा आ गया। लेकिन उसके बाद में हमने सरकार को भी बहुत सारे रिप्रेजेंटेशन किए हैं और उसके अनुसार क्लिनिकल एस्टेब्लिशमेंट एक्ट में भी ये इन्वॉल्व किया गया है। तो I think after the implementation of Clinical Establishment Act, things will get better.
Setgene laboratory director, GAPM 2026 conference जो हमें यहाँ अरेंज किया है, वो 650 से ज़्यादा डेलीगेट्स ने पार्टिसिपेंट किया है। यहाँ देश प्रदेश से कई हमारी एमिनेंट एस्टीम फैकल्टी आई है, जिसने हमको नॉलेज अपग्रेड किया है, जिसने हमने टेक्नोलॉजी के बारे में अपग्रेड किया है। जो शेयरिंग से हमारे गुजरात के जो दर्दी है, जो उसको बहुत अच्छी तरह से ट्रीटमेंट मिलेगी, जल्दी ट्रीटमेंट मिलेगी और उसके डायग्नोसिस में भी अर्ली डायग्नोसिस होगा और सटीक डायग्नोसिस होगा।
तो खास करके जो एआई टेक्नोलॉजी है, उसके बारे में बताइए, उससे पेशेंट को सबसे कितना फायदा है?
जैसे एआई डायग्नोसिस से पेशेंट को जब हम डायग्नोसिस के लिए जो सैंपल लेते हैं, ब्लड लेते हैं, तो वो आने में जैसे आता है उसके प्री एनालिटिकल, एनालिटिकल और पोस्ट एनालिटिकल टाइम भी कम लेता है और उसका डायग्नोसिस एक्यूरेसी बढ़ती है, जिस हिसाब से पूरे दर्दी को कम चार्ज में अच्छी ट्रीटमेंट, जल्दी ट्रीटमेंट मिलती है।
खास करके कितने डेलीगेट्स उपस्थित रहे, कहाँ कहाँ से लोग आए थे, कितने बाहर से भी या कितने?
यहाँ जो 650 जो डेलीगेट है, मोस्ट ऑफ the delegate जो है वो गुजरात के हैं, फिर भी 40 to 50 delegates from outside the Gujarat है और हमारे जो एमिनेंट एस्टीम फैकल्टी है वो more than 24 from all over India, जो रियली हमारे ग्रेट टीचर है, उसके हिसाब से हमारा जो नॉलेज है और टेक्नोलॉजी है वो बहुत बड़ा है और उस हिसाब से ये हमारे गुजरात की प्रजा को बहुत अच्छी ट्रीटमेंट मिलेगी।